શહેરના બાપેસરા વિસ્તારમાં અજાણ્યા સમૂહ દ્વારા એક યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં તે યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે ગુનો નોંધી આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.
કોણે કર્યું આવું? કાંઈ વાંધો નહીં.
મારું નામ પઠાણ મોહસિન સલીમભાઈ, રહું છું વડવા સીદીવાડમાં. બનાવમાં એવું છે સાહેબ કે મેં એ શોએબ કરીને છોકરો હતો અને ફોન આપ્યો હતો મેં મારો. મેં પૈસા દઈને ફોન લેવાનો હતો, મને પૈસા આપી દીધા હતા અને ફોન નહોતો આપતો. ને મેં આઠ દસ દિવસ પહેલાં સી ડિવિઝનમાંની અરજી પણ કરેલી છે, એટલે એનો કાંઈ મને કાંઈ જવાબ આવ્યો નહીં સાહેબ તરફથી. બરાબર છે, બોલો બીજું.
અત્યારે શું બનાવ બન્યો છે?
અત્યારે એમાં એવું છે કે હું તળાવમાં હતો અને મારા ભાઈનો ફોન આવ્યો ના દુકાનેથી કે તું દુકાનેથી અહીંયા દુકાને આવી કે મારે ઈ કે ઓલા તારે જેને એ પાસેથી ફોન લેવાનો છે કે એની યાર ઈ કે મારે ઈ કે બોલા ચાલી થઈ. તો હું ના ગયો તો ત્રણ ત્રણ જણા હતા, એ ત્રણ ચાર જણા, એ લોકોએ સીધા ઈ એના પાઇપ ને એવું હતું છરીયું ની અને સીધાની ઉપર ઘાત કર્યા.
તમારો
મારો હગ્ગો ભાઈ છે ઈ.